પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે આયોજિત એક દીકરીના લગ્નમાં કિન્નરોએ આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ રાધે બંગલોઝમાં એક લગ્ન પ્રસંગે કિન્નરો પૈસા માંગવા આવ્યા હતા. રહીશોએ જણાવ્યું કે જે પણ પૈસા આપવામાં આવે તે લઈ લો. રહીશોની વાત ન માની અને વધારે પૈસાની માંગ સાથે બીજા ચાલીસથી પચાસ કિન્નરો બોલાવાયા હતા, ત્યારે નિર્વસ્ત્ર થઈને અંગ પ્રદર્શન પણ કર્યું અને રહીશોને ધમકાવ્યા હતા. કિન્નરોએ ત્યાં ઉપસ્થિત લોકોમાંના અમુકના વાળ ખેંચ્યા અને ટપલી દાવ પણ કર્યો હતો. ત્યારે ઘટનાની જાણ પોલીસને કરી દેવામાં આવી અને રહીશો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર જયદીપ કટારિયા, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, અમદાવાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.